રાજકોટના ઉપલેટાના તલંગણા સહિતના ગામોમાં કમોસમી વરસાદથી ખેડૂતો પર કુદરતનો કાળો કોળિયો કોપ છે. રાત્રિથી સવારે દસ વાગ્યા સુધીમાં બે ઇંચ જેટલો વરસાદ વરસતા ખેતીમાં હાહાકાર મચ્યો છે. મગફળી, કપાસ, સોયાબીન, મગ, અડદ, તુવેર અને એરંડા જેવા ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. પાકના સોથ વળી ગયા છે. મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. તલંગણા સહિતના ઉપલેટા તાલુકામાં અનેક ખેતરોમાં પાણી ભરાતા પાક બગડવાના ભય સતાવી રહ્યો છે.
મારું ગામ તલંગણા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. હું ખેડૂત એભાદુદા બેરા. આજે ત્રણ દિવસથી આ વરસાદને કારણે જે કંઈ અમારે નુકસાન થયું છે એમાં તો કોઈ પારાવાર બાકી નથી એવું નુકસાન થયું. આજ ખેતીમાં ખર્ચા જુઓ તો ખાતર, બિયારણ, દવા, આ મજૂરી, તમામ વસ્તુની કોઈ મર્યાદા બારી મોંઘવારી છે. એની સામે અમારા જે મોલ થાય છે, કપાસ છે, સોયાબીન છે, માંડવી છે, અટાણે સારામાં સારો રામ મોલ હોય એનો કોઈ ભાવ નથી મળતો. અમે અહીંથી રાતે અમે ટ્રેક્ટર ભરીને યાર્ડમાં રાત આખી હેકાઈ, બીજે દી બપોર વારો આવે, જો હરાજીમાં જાય તો ભાવ ન મળે. એટલે હવે ખેડૂતની એવી માઠી દિશા છે કે કોઈ સીમા નથી. એક બાજુ કુદરતનો માર, એક બાજુ ભાવનો તકલીફવાળું. એટલે આજે અમે અમારી પ્રજાને કહીએ કે દીકરા, આમાં ખેતીમાં થોડુંક કોઈક ધ્યાન દો, આવો તો નાની સિંગ તો આમાં કોઈ ખુશી થાય એમ નથી, કોઈ નાની સિંગ ખેતી કરે એવું નથી. કારણ કે આમાં એ દેખે છે કે આમાં અમને આમાં મૂલ નથી છે એમ તો હું ખેતી કરે નાની સિંગે. એટલે અમારે સરકારને એવું કહેવું કે આમાં જરાક સર્વે કરાવો અને આવીને જોવો, તાત્કાલિક સર્વે કરાવો. બે દી તડકો નીકળી સુકાઈ ગયા પછી તમને દેખાય નહીં તો એવું થાય. એના કરતાં અત્યારે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતની વારે આવો તો વધારે બધા સારું થાય. નકર ખેડૂત કાંઈ કાંઈ આપઘાત કરતો થાય અને માથે લેણાના બોજ થઈ જાય. અત્યારે તમે વિચાર કરો, અમારે બધું એગ્રોમાં દવા બાકી લીધી હોય, મજૂરને બે દી કેડીનું દેવાનું કીધું હોય, અમારે ઢોરનો નીણ સારો હોય ગયો, અમે આમાં નિભાવ કરવાનો અમારે કઈ રીતનો રહે? એટલે ધિરાણ ઉપાડ્યા છે, અમારે ધિરાણનું શું કરવું? ધિરાણમાં કંઈક માફી કરે, એવું કંઈક સહાય કરે, કંઈક વારે આવે. નકર ખેડૂત દિવસે દિવસે ખેતી છોડી અને હાવ નમાલો થઈ જાય. એના કરતાં કોઈક વારે આવો અને ટેકો દો ખેડૂતને, વારે આવો, કોઈક વારે આવો.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.